દહેગામ જવાહર માર્કેટ યાર્ડનું અર્થતંત્ર ભાંગી પડતા ખેડૂતોએ હોબાળો કરી હરાજી બંધ કરી. દહેગામ તાલુકાના જવાહર માર્કેટ ખાતે શનિવારના રોજ બાજરીની મોટા પ્રમાણમાં આવક થવા પામી. ખેડૂતો મોટા ટ્રેક્ટરો અને અન્ય સાધનો દ્વારા બાજરી લઈ માર્કેટ યાર્ડમાં પહોંચતા વ્યાપાર કરવા મુશ્કેલ બન્યા હતા. સાથોસાથ ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળ્યા હતા. ખેડૂતોએ લાવેલ બાજરીની હરાજી શરૂ થતાં ચારસો રૂપિયાથી વધુ ન બોલાતા ખેડૂતો અને વ્યાપારીઓ વચ્ચે રકઝક થઈ. આખરે ખેડૂતોએ હરાજી બંધ કરવાની ફરજ પડી. શનિવારના વહેલી સવારથી જ મોટા પ્રમાણમાં જવાહર માર્કેટમાં ટ્રેક્ટરનો ખડકલો થયો હતો. માલ વધારે અને લેનારા વેપારીઓ ઓછા હતા. એ પરિસ્થિતિમાં અચાનક ચારસો એંસી રૂપિયાના ભાવ કરતાં પણ શનિવારમાં રોજ બાજરીના ભાવ ચારસો બોલાતા ખેડૂતો વિફર્યા હતા. ભારે વિરોધના દ્રશ્ય જોવા મળ્યા. ખેડૂતોનો ઉગ્ર વિરોધ હતો કે ગઈકાલ કરતાં પણ આજે નીચા ભાવમાં બાજરીના ભાવ કેમ બોલો છો? ત્યારે વેપારીઓએ ચોમાસું હોવાથી અને સ્ટોરેજ ન હોવાનું કારણ આપ્યું હતું. ખેડૂતોએ જ્યારે તેમને પૂછ્યું ત્યારે તેમને કહ્યું કે ચોમાસાની અને વરસાદની અત્યારે આગાહી છે, એટલે અમારે મૂકવાની અને બહાર મોકલવાની તકલીફો છે, તેથી અમે ઊંચા ભાવે લઈ શકતા નથી. પરંતુ બીજી તરફ ખેડૂતો જણાવતા હતા કે સાડા ત્રણસો ચારસો રૂપિયા બાજરી આપીએ છીએ તો બધા જ ટ્રેક્ટરનો માલ વેપારીઓ લેવા તૈયાર છે, એટલે કે ખેડૂતોને લૂંટવાનો કારસો આ લોકોએ ઘડી કાઢ્યો હોય તેવી લોકચર્ચા ચાલી હતી. આમ વ્યાપારી અને ખેડૂતો વચ્ચે આજે દહેગામ માર્કેટયાર્ડમાં ભારે ગજગ્રહના દ્રશ્ય સર્જાયા હતા. દહેગામ તાલુકાનું મુખ્ય મથક હોવાથી દહેગામ સિવાય મગોડી, ઈસનપુર, વહેલાર, વડોદરા, સોનારડા અને અન્ય જગ્યાઓથી ખેડૂતો બાજરી આપવા માટે આવતા હોય છે. આજે ટ્રેક્ટરની આવક ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ જતા ખેડૂતોનો માલ ખરીદવાવાળા વ્યાપારી દેખાયા ન હતા અને જેટલા હતા તે લોકો સસ્તા ભાવે માંગતા. આજે મામલો બીચકા હતો. આખરે એપીએમસી મધ્યસ્થી કરી ખેડૂતોને ધક્કો ન પડે તે માટે ડીઝલ પેટે હજાર રૂપિયા દરેકને આપ્યા હતા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.